અનંત નેશનલ યુનિવર્સિટીએ સ્વદેશી જ્ઞાન પ્રણાલીઓ અને સાતત્યપૂર્ણ ભવિષ્યને પ્રોત્સાહન આપતા બે આંતરરાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કર્યું. અનંત નેશનલ યુનિવર્સિટીએ તાજેતરમાં જ બે સીમાચિહ્નરૂપ આંતરરાષ્ટ્રીય કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. The International Conference of Indigenous Knowledge Systems and Practices: Designing Sustainable ફ્યુચર્સમાં વૈશ્વિક નિષ્ણાતો એક મંચ પર એકઠા થયા હતા, જેમાં સમકાલીન પદ્ધતિઓમાં સ્વદેશી જ્ઞાનને સંકલિત કરવાના મહત્ત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. વિથ ફેસ્ટિવલની 'બોર્ડરલેસ - ગ્લોબલ ઈન્ડિજિનાઇઝ ફ્યુચર્સ'ની થીમ પર આધારિત ત્રીજી આવૃત્તિમાં સમકાલીન માધ્યમો દ્વારા સ્વદેશી ગાથાઓ રજૂ કરાઈ હતી, જે ક્વિટો, મિયામી અને સાઓ પાઉલોમાં સમાંતર ધોરણે યોજાઈ હતી, જેમાં અનંતે તેની ભારતીય આવૃત્તિનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ વિશે વાત કરતા અનંત નેશનલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર અનુનયા ચૌબેએ જણાવ્યું હતું કે.
परिचय जो दो दिन का अंतर्राष्ट्रीय कॉन्फ्रेंस का आयोजन है, क्या?
मैं राजेंद्र सिंह हूँ। अनंत विश्वविद्यालय में इंडिजिनस नॉलेज सिस्टम का जो एक सेंटर बना है उसका चेयर हूँ और हम कोशिश कर रहे हैं कि हम इंडिजिनस नॉलेज सिस्टम के साथ युवाओं को, युवा विद्यार्थियों को कैसे देश भर में ज़्यादा से ज़्यादा जोड़ सकें। उनके मन में एक अब तक जो वो डिज़ाइन पढ़ रहे हैं उस डिज़ाइन में एक और इनोवेटिव डिज़ाइन जो हमारे कॉमन फ्यूचर को बेहतर बना सकता है, जो हमारे जीवन में जो हमारा मूल सिद्धांत है भारतीय ज्ञानतंत्र का, सनातनता, चरैवेति चरैवेति आदि अनंतः, जो हमेशा चलता रहता है, बिगड़ता नहीं।